નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં થયેલ હોડી દુર્ઘટનાને લઈ શિક્ષણ મંત્રીએ મંદિરમાં જઈ મૃતકોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. વડોદરામાં થયેલ હોડી દુર્ઘટનાને લઈ શિક્ષણમંત્રી પ્રફુલ પાનસેરિયાએ મૃતકોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. મંદિરમાં જઈ મૃતક બાળકો અને શિક્ષકોના આત્માને શાંતિ મળી રહે તે માટેની ખાસ પ્રાર્થના કરી હતી. સુરતમાં મંદિરમાં પ્રાર્થના કરી મૌન પાળ્યું હતું. શિક્ષણમંત્રી પ્રફુલ પાનસેરિયાએ ઘટનામાં દોષિતોને છોડવામાં આવશે નહીં તેવો ઉલ્લેખ પણ કર્યો હતો. પોલીસે દોષિતોની ધરપકડ શરૂ કરી દીધી છે. આગામી સમયમાં આવી કોઈ ઘટના ના બને તે માટે આયોજન કરાશે તેવો પણ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ ઉલ્લેખ કર્યો હતો.
આજ રોજ શિવ મંદિરે ગુજરાતની અંદર વડોદરામાં જે દુઃખદ ઘટના ઘટી હતી એ બાળકોના દિવ્ય આત્માને શાંતિ પ્રાપ્ત થાય હેતુ પ્રાર્થના કરી. 22 તારીખે અયોધ્યામાં રામ મંદિરમાં જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ છે એ પ્રસંગે શિવ મંદિરની અંદર સફાઈ અભિયાન પણ કરવામાં આવ્યું છે. મંદિરો એ ભારતીય સંસ્કૃતિને જીવંત રાખી છે અને સુખ દુઃખમાં માણસને જો ક્યાંય શાંતિ પ્રાપ્ત થતી હોય તો એ મંદિર છે. એ સંસ્કૃતિને આજે પૂરી દુનિયા સ્વીકારી રહી છે ત્યારે પૂરા ભારતની અંદર મંદિર સ્વચ્છતા અભિયાન અને સ્વચ્છતાના આ એક સંદેશ છે અને લોકો સ્વચ્છતા પ્રત્યે જાગૃત રહે એ હેતુસર પૂરા ભારતની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, સામાજિક સંસ્થાઓ, તમામ લોકો સ્વચ્છતાના કાર્યક્રમો કરે એ હેતુસર આજે અમારા વિસ્તારમાં ત્રીજા મંદિરની અમે સ્વચ્છતા માટે આવ્યા છીએ. ફરી વખત ગુજરાતની અંદર ઘટના જે વડોદરામાં બની એવી ન બને એવી પ્રાર્થના કરીએ છીએ અને પ્રભુને એવી પ્રાર્થના કરી પરિવાર પર આવી પડેલા દુઃખને સંવેદના વ્યક્ત કરીએ છીએ. સૌને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.